ગરબો ગુજરાતની ઓળખ છે, આ વાક્ય તમે કેટલી વાર સાંભળ્યું હશે, પણ બહુ વિચાર નહીં કર્યો હોય કે ગુજરાતમાં તો બીજું કેટલું છે, તો ગરબો જ કેમ? ગરબો એ સમસ્તમાં સ્વીકૃતિ પામ્યો છે. તમામ પ્રકારના જાતિ, જ્ઞાતિ, ધર્મ, સમાજ, પ્રદેશ, બધી સીમાઓ ઓગળી ગઈ છે. જેવું ગુજરાત છે ને એવો જ છે એનો ગરબો. ગરબો ગોળાકારમાં ઘૂમે, વર્તુળમાં રમાય, એ બહુ સૂચક છે. વર્તુળની વિશેષતા એ કે એને આરંભ કે અંત નથી. પરીખ પર બધા જ સરખા, કોઈ પહેલું કે કોઈ છેલ્લું નહીં, કોઈ નાનું કે કોઈ મોટું નહીં. સમાનતાનો સંદેશ સહજ મળી જાય છે ગરબામાં. તમને એવા ગરબા યાદ હશે જ કે જેમાં માના ગરબે કુંભારને ત્યાંથી, પછી દિવેટ પિંજારાને ત્યાંથી, તેલ ઘાંચીની ઘાણીએથી, ફૂલડા માળીને ત્યાંથી, અને પછી તો દરજી ને સોની ને મણિયારો બધા પોતાનું યોગદાન આપે. અને ઢોલીનો ઢોલ ન વાગે તો ગરબો ઉપડે જ કેવી રીતે? માના દરબારમાં સૌને આવકાર. માને એના બધા છોરું સરખા, એની અમી નજર સહુ ઉપર. એટલે જ તો ગરબામાં માને જગત જનની કહી છે, જ્યોતિ સ્વરૂપ જગદંબા કહ્યા છે. માં પૂરણ જ્યોત છે, આપણે અંશ જ્યોત, માની જ્યોતના અંશ આપણે. સમસ્ત સૃષ્ટિનું ચેતન તત્વ, એમાં પ્રગટેલો પ્રકાશપુંજ એટલે માં જગદંબા. માટીનો છિદ્રાળુ ગરબો એનું પ્રતીક છે. એ જાણે આપણો દેહ, એમાં દીવો એ આતમરામ. પ્રતીકમાં પણ કેવી ભવ્ય કલ્પના, આપણા અસ્તિત્વનો કેવો મહિમા કર્યો છે અને એ રીતે આપણી જવાબદારીનો પણ આપણને બોધ આપ્યો છે. માના ગરબાનું વર્ણન કરતા કવિ શિવરામે ગાયું, બ્રહ્માંડનો ગરબો કીધો રે મા અંબાજી ગરબે ઘૂમે છે. અને માએ સ્નેહથી શિર પર લીધો રે, પછી તો ઉપર ઈંઢોણી અવનીની કીધી રે, ને દશે દિશાથી ગૂંથી જાળી, સાત પાતાળનું કીધું કોડિયું, મેરુ પર્વતની કીધી વાટ, સાત સાગરના કીધા તેલ ફુલેલ, 12 સૂર્યના દીપક. અને જ્યારે આવો ગરબો રચાય ત્યારે કવિ કહે છે કે વિષ્ણુ વાંસળી વગાડે, શિવજી તાલ બજાવે, નારદ વીણા વગાડે, બ્રહ્મા વેદ ભણે, ઇન્દ્ર ઇન્દ્રાણી છંદ ગાય, ત્યાં 33 કરોડ દેવી દેવતાઓ જોવા ભેગા થાય.
આવા ગરબાનો આપણે મહિમા કરવો છે. એના કેટલાક લોકપ્રિય અને કેટલાક આજે વિસરાયેલા પણ ઉમદા કવિ કલ્પના સમા ગરબા સાથે મળીને યાદ કરવા છે. એ ગરબાના સર્જકોએ આરંભમાં જ ગાયું છે, પહેલા પૂજું ગણપતિ મને આપો મતી રે લોલ, શુદ્ધિ આપો સરસ્વતી રે, બુદ્ધિ સારી આપજો, કુબુદ્ધિને કાપજો રે લોલ. તો આપણે શુભારંભે એ જ પ્રાર્થના કરીએ ને એનું સુફળ પણ ઓળખી લઈએ. જેમ ભક્ત કવિ ગરબાને અંતે કહે છે ને કે ગાય શીખે ને સાંભળે એનું મા અંબા કલ્યાણ કરશે. ગરબો ગીત, સંગીત ને નર્તનનો ત્રિવેણી સંગમ છે ને એને કાંઠે ફરફરે છે જગજનની જગદંબાના 52 ગજની ધજા. આપણી ભાષામાં કહેવાય છે કે ગરબો ગાવા જઈએ, ગરબે રમવા જઈએ, ગરબે ઘૂમવા જઈએ, ગરબો ફરવા જઈએ. એટલે કે ગરબામાં ત્રણેય થાય. ગરબે રમનારા ગોળ ગોળ ઘૂમે પણ ખરા, ગાય પણ ખરા. એમાં તાળી, ચપટી ને ઠેસ એટલી જ સામગ્રી, એટલે કોઈ પણ ગરબે રમી શકે. એ માટે વિશેષ ધન ઇત્યાદિની જરૂર નહીં. વહુવારુને કોઈ બંધનનું કે આમન્યાનું એવું કોઈ પ્રતીક તમને જે એનો લાંબો હાથ, લાંબો ઘૂમટો એ ક્યાંક દેખાય ખરો, તો ક્યાંક વળી ગોરીની આંખના ઉલાળા એનું પણ મુદ્રા સૌંદર્ય રચાય. ક્યાંક વળી ઓઢણું ઝાલવા મથતી ને ચણિયા ચોળીમાં ઘૂમતી એવી નાની નાની દીકરીઓ દેખાય. ગરબાનો એક જરાક રમતિયાળ અર્થ એવો પણ કરાય કે ગ એટલે ગૌરી, એટલે કે બાલિકા, ર એટલે રમા અર્થાત યુવતી, અને બા એટલે બા. ત્રણેય વય જૂથની સ્ત્રીઓ જેમાં ગરબે રમી શકે છે તે આ કલા પ્રકાર છે. અલબત્ત ગરબો કરનારની પોતીકી અંગછટા એને અલગ પાડે. લોકબોલીમાં આપણે એને વળોટ કહીએ, અંગ્રેજીમાં જેને તમે ગ્રેસ કહો છો. આ વળોટ સૌનો પોતીકો. કેટલાકમાં ગ્રેસ હોય, કેટલાકમાં બિલકુલ ન હોય, શીખવા છતાંય ના આવે. લોકબોલીમાં કહું તો કોશ ગળી ગયા હોય એમ ગરબે ઘૂમતા હોય. લચક એમાં ઠામુકી ગેરહાજર. નર્તનમાં વળોટ જ પ્રસ્તુતિને નયનરમ્ય બનાવે. એટલે જ ગવાયું, મારે જોવા રે વહુવારુના વળોટ રે. ગરબે જઈએ ત્યારે આ ભેદ આંખમાં વસે કે આંખે અથડાય પણ ખરો. વળી કેટલાક તો તાલસે બેવફા જેવા પણ મળે, તાલી ચપટીને ઠેસની જગ્યા જ ન સમજતા હોય. અલબત્ત આ ઉત્સવ નિજાનંદનો, ઉલ્લાસનો, એમાં નાચી ઉઠવાનું મન થાય એટલું જ પૂરતું, બીજું બધું પછી.
આમ પણ માના ભક્ત કવિઓએ કવિતામાં જ શોભા અતિ ઘણી ગાઈ છે અને કહ્યું છે કે એ વર્ણવી જાય એવી નથી. એ પછી જે વર્ણનો કર્યા છે ને, એમાં ઉપયોગમાં લેવાયેલા અતિશયોક્તિ અલંકાર સામે કોઈ ભાવભર્યા હૈયાને કદી હજુ સુધી સવાલ નથી થયો. જે રીતે સોના, રૂપા, હીરા, મોતી, માણેક, રેશમ એના ઉલ્લેખ મળે છે, યાદ કરો. અરે પ્રસાદનો વૈભવ પણ યાદ કરો. એમાં કઈ સવા ને અધામણથી ઓછું કઈ ન ખપે જગદંબાને. થાળ ગવાય તો એમાં સોનાના પાટલે ને ચાંદીના થાળમાં જાત ભાતના પકવાન ને હસ્ત પ્રક્ષાલનમાં પણ ગંગા યમુના જળ ને પાનના બીડા ને ઓઢણ ને પોઢણ ને પાથરણ ને ઝૂલણની વ્યવસ્થા, માથે વીંઝણલો એ ખરો. તમે માના થાળ ગાયા હશે. એક પ્રાચીન થાળ છે વલ્લભ ભટ્ટનો, એમાં વર્ણન જુઓ. દ્રાક્ષ, ચારોળી, બદામ, અખોડ, પિસ્તા એ તો બરાબર, પણ પછીની યાદી સાંભળો. પાકા બોર, સિંગોડા, સાકર શેલડી, ખડબૂચા, આંબા કાકડી, તીખા તમતમતા આદુ લીંબુ, માહી કરમદા, અને પછી પાછી મીઠી મીઠી વાનગીઓ તો ખરી જ. મગના લાડુ ને ઘેબર સાર ને પેંડા ને ઘારી ને દૂધપાક પણ, અને ખીર, ખાંડ, ઘૃતપોળી, કંસાર, લેંચી, લાપસી, ચૂરમા, વેડમી, વડા ને શાક ને ભાઈ પાછા કઢાયેલા ઘી ને દૂધ ને ઓહો હો, દાળમાં ઘી રેડે પાછા. આવો થાળ ધરાય એને માટે પ્રસાદ. એને જોઈને કોઈ પણ ભક્ત તો જૂઠ રહ્યા તે જન માંગી માંગી ખાય. માં થોડુંક ચાખી લે ને પછી જે બચે એ લોકો માંગી માંગીને ખાય. એ આ પ્રસાદ છે. આ વૈભવનું પ્રદર્શન નથી, ભક્તિના ભાવનું દર્શન છે. માં તો ભાવની ભૂખી છે. navratri દરમિયાન ગવાતા ગરબાનું વૈવિધ્ય કદાચ હવે વિસરાયું છે, અન્યથા ઘટસ્થાપનના પણ ગરબા છે. મારી બહુચરા બાઈરે એક દિવસ માઈ આનંદ બારે બેઠા તે અતિ સુખ કંદ મારે લોલ. એવે સમયે માને થયું કે નવરાત્રના પવિત્ર દિવસોમાં વ્રત કરવું. એ પલંગને પરિહાસ પડતા મૂકીને ઉઠ્યા. સખીઓ મળી તો મનોભાવ દર્શાવી આ 9 દિવસ ઉત્સવ રચવાનો આદેશ માએ આપ્યો. રંગરોગાન, સુશોભન આદિ કરવાનું કહ્યું. સુપેરે શોભા કલ્પી, 64 જોગણીઓને નોતરી. ચાચરમાં 7 દિવસમાં ગરબે રમ્યા, 8મે દિવસે હવન કર્યા અને 10મે દિવસે પારણા કર્યા. માએ ગરબાનો મહિમા કરતા કહ્યું, 10 દિવસ સ્થિર મને સાંભળે રે, નિજ રિદ્ધિ સિદ્ધિ આવી મળે રે, આ ગરબે તે એ વર આપીએ રે, અને એમ કહી કુંભ ઉથાપ્યો રે. આ ગરબામાં આવો તો રિદ્ધિ સિદ્ધિ નવનિધિ બધું મળે એવું માએ પોતે કહ્યું છે. તો આજે આપણે આપણી શ્રદ્ધાના કુંભનું સ્થાપન કરીએ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.